આજરોજ ઝાલોદ વિધાનસભા આમ આદમી પાર્ટી દ્વારા રોડ અને રસ્તાને લઈને કાર્યપાલ ઇજનેર માર્ગ અને મકાન પેટા વિભાગને રજૂઆત કરવામાં આવી આજરોજ ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા ડામર રોડ રસ્તાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું ઝાલોદ વિધાનસભામાં આવેલા તમામ રસ્તાઓ તૂટી ગયેલા છે બિસ્માર હાલતમાં છે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ટૂંક જ સમયમાં દિવાળી જેવા તહેવારો નજીકમાં છે લગ્ન અને વસ્તુઓનો સમયગાળો ચાલુ થવાનો છે ત્યારે લોકોની અવરજવરમાં પણ વધુ ગંભીર થવાના પ્રકાર એક્સિડન્ટ ન બને તે માટે ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા તાત્કાલિક સર્વે કરી ટેન્ડરિંગમાં લઈને સુધારવા માટે તેમજ નવા કરવા નાયબ કાર્યપાલકને ઝાલોદ વિધાનસભા પ્રમુખ અનિલભાઈ અને કાર્યકર્તા દ્વારા રજૂઆત કરવામાં આવી રિપોર્ટર કિશોર ડબગર દાહોદ ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા તમામ કાર્યકર્તાઓ સાથે રહીને નાયબ કાર્યપાલ ઇજનેર સાહેબ પંચાયત માર્ગ અને મકાન વિભાગ આજે અમે રજૂઆત લઈને આવ્યા છે રજૂઆત એ પ્રકારની છે કે ઝાલોદ વિધાનસભાની અંદર ગ્રામ્ય લેવલે અને શહેરોને અંદર લીમડી અને ઝાલોદ અને કેટલાક સ્ટેટ લેવલના જે રસ્તાઓ છે સદંતર તૂટેલી હાલતમાં છે જે લીંબડીથી લીમખેડાનો રસ્તો આ રસ્તાઓ પર પણ મોટેપાયે ખાડા પડેલા છે અને હાલ જે દિવાળી જેવા મોટા તહેવારો આવી રહ્યા છે સાથે લગ્નનો સમયગાળો જે ચાલુ થઈ રહ્યો છે ત્યારે લોકોની આવન જવા જે વધી વધવાની છે અને મોટા પાયે ઘસારો રહેવાનો છે ત્યારે બહુ મોટા એક્સિડન્ટ થવાની સંભાવનાઓ રહેલી છે આ જે રજૂઆત એ હતી કે તાત્કાલિક ધોરણે નવા ટેન્ડર બહાર પાડીને આ રોડ રસ્તાનું સમારકામ કે સાથે નવા રસ્તાઓ બનાવવામાં આવે એવી સાહેબસરને અમે રજૂઆત કરી છે ટૂંક જ સમયમાં જો આ રજૂઆત અમારી ધ્યાને લેવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આગળ પણ વધવાના છે ત્યારે માનનીય ધારાસભ્યશ્રી ઝાલોદ વિધાનસભાના એમને પણ હું વિનંતી કરી રહ્યો છું કે આપની સિંગમગીરી બંધ કરીને લોકોની જે પડતી મુશ્કેલીઓ છે એના ઉપર ધ્યાન દે એવું હું કહેવા માગું છું નામ અનિલભાઈ ઝાલોદ આદમી પાર્ટી પ્રમુખ